રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડે સમગ્ર દેશને હચમચાવી દીધો છે જેમાં આશરે ત્રીસ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે તો અનેક લોકો હજુ પણ મિસિંગ છે આગની કાંડ બાદ ફાયર સેફ્ટીનો એક મોટો મુદ્દો ઉદભવ્યો છે ત્યારે વિદ્યાર્થી પ્રતિનિધિ રોહિતસિંહ રાજપૂતના નિવેદન મુજબ રાજકોટની મોટા ભાગની શૈક્ષણિક સંસ્થાઓ જેમ કે સ્કૂલ કોલેજ અને ક્લાસીસમાં મોતના માચડા સમાન ગેરકાયદેસર પ્લાસ્ટિકના ડૂમ ખડકાયેલા છે જ્યાં વિદ્યાર્થીઓની સુરક્ષા અને ફાયર સેફટીના સાધનોનો અભાવ છે અને ઘણી પ્રી સ્કૂલો તો રજીસ્ટ્રેશન વગર જ ધમધમી રહી છે જેની કોઈ પણ માહિતી તંત્ર પાસે નથી વિશેષ કે જે સ્કૂલોમાં ફાયર સેફટી છે ત્યાં માત્ર દેખાડા પૂર્તિ સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલ છે એટલે કે તે બંધ હાલતમાં છે અને અનેક સ્કૂલોમાં ફાયર એનઓસી રિન્યુ કરાવવાનું બાકી છે સાથે તેમણે જિલ્લા અધિકારી અને જિલ્લા વહીવટી તંત્ર પર અનેક સવાલ ઉભા કરતા કહ્યું હતું કે તંત્ર ઘોડા છૂટ્યા બાદ તબેલી તાળા મારવા બેસે છે અને ચિમકી આપી છે કે જો બે દિવસમાં આને લઈને યોગ્ય પગલા લેવામાં નહીં આવે તો તે પોતે કાર્યવાહી હાથ ધરશે બે દિવસ અગાઉ રાજકોટની અંદર જેમજના અગ્નિકાંડે સમગ્ર દેશને અને માનવંદરીને હચમચાવી નાખે તેવી ઘટનાની અંદર નાના ભૂલકાઓ સહિત અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ત્યારે સવાલ થાય છે કે આ ઘટનાઓ નિર્દોષ લોકોની મોત શા માટે કારણ કે ને ક્યાંક બે જવાબદાર નપટ અને ભ્રષ્ટ અધિકારીઓની સાઠગાંઠને લીધે નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવાનો સિલસિલો ગુજરાતમાં યથાવત છે સુરતનો તપશીલા કાંડ હોય મોરબીનો ઝુલતો કાંડ હોય બરોડાનો હરણી કાંડ હોય કે રાજકોટની શિવાનંદજા હોસ્પિટલ હોય અનેક ઘટનાઓની અંદર તંત્રની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓને નાના ભૂલકાઓને આવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવું પડ્યું છે ત્યારે આજે વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે રાજકોટની અંદર આવેલી તમામ શૈક્ષણિક સંસ્થાઓ જેમાં સ્કૂલ હોય પ્રિસ્કૂલ હોય કોચિંગ ક્લાસો હોય તેની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા આવી રહ્યો છે ક્યાંક ને ક્યાંક મોતના માછળા સમાન આ ડોમ ની અંદર વિદ્યાર્થીઓના જો કોઈ આકસ્મિક કોઈ ઘટના બને તો તાત્કાલિક આમાં આગનું મોટું સ્વરૂપ પકડે છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને જીવ ઉપર ઘણા બધા સવાલો પેદા થાય છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા વહીવટી તંત્ર ઉપર સવાલ પેદા થાય છે કે તમે જયારે ઘોડા છૂટી જાય પછી તમે તબેલે તાળા બાંધવા જાવ ગઈકાલે તમે પરિપત્ર કરીને તમામ માહિતી મંગાવી છે પાંચ વર્ષ અગાઉ ફાયર એન નામે રાજ્ય સરકારે કર્યા હતા પણ ખરેખર વાસ્તવની અંદર તમામ સ્કૂલોની અંદર અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર પ્રી સ્કૂલ ની અંદર માત્ર ફાયર એન ઓ અને ફાયર સેફટીની સુવિધા એ માત્ર કાગળ ઉપર જ હોય છે ઇન્સ્ટોલ કરેલ નથી કાં તો પાણીના ટાકાઓ નથી હોતા ત્યારે અમે જિલ્લા શિક્ષણ અધિકારીના તમામ માહિતી અને મીડિયા સમક્ષ આ માહિતી જાહેર કરી છે અને સ્કૂલોના નામે જાહેર કર્યા છે જો બે દિવસની અંદર આ તમામ બિનકાયદેસર ડોમ નહીં હટાવવામાં આવે તો અમે આ જનતા રેડ કરી અને પ્લાસ્ટિક ના ડોમ તોડી નાખશું અને વિદ્યાર્થીની સુરક્ષા એ અમારા માટે પ્રાથમિકતા છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને વહીવટી તંત્ર વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓની સુરક્ષાને લઈ તમામ શૈક્ષણિક સંસ્થાઓની અંદર હાઈર એનઓસી હાઈર એનઓસી રિન્યુ નથી હોય તો એ કરાવે પ્લાસ્ટિકના ડોમ અને ગેરકાયદેસર દબાણ અમે તમામ બાબતોની અંદર ગંભીરતા રાખીને તાત્કાલિક દૂર કરે અન્યથા કોંગ્રેસ જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને સાથે રાખી અને હલ્લાબોલ કરીશું